મદાર માર્કેટ પાણી ગેટ ખાતે એક કોમ્પ્લેક્સમાં આગના બનાવની ઘટના બની હતી જેના અનુસંધાને વડોદરા ફાયર બ્રિગેડથી એક ટીમ આવીને અત્યારે આગ પર કાબૂ મેળવ્યો છે કારણ હજુ સુધી એમનું જે કોમન પેસેજ છે એની અંદર આગ લાગી હતી અને કાબૂ મેળવ્યો છે પરંતુ આગનું જે પ્રોબેબલી કારણ ગેસ લીકેજ કદાચ હોઈ શકે ઉપરની સાઈડ એ લોકોનું વેલ્ડિંગનું કામ ચાલુ હતું તો તણખા ઉડ્યા હોય ને એના કારણે આગ લાગી શકી હોય આ ગેમનું જે કોમન જે ઓટીજીની જગ્યા હોય છે બાથરૂમ ને એ બધાના વેન્ટિલેશનની જે જગ્યા હોય છે કોમન પેસેજમાં તેમાં આગ લાગી હતી ના નુકસાન કોઈ જાણવા મળેલ નથી અત્યારે આ જૂના બિલ્ડિંગો છે અને ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફોરના હોય અને અમુક રેસિડેન્શિયલ જે બિલ્ડિંગ છે તેમાં પંદર મીટર સુધી એન ઓસીની બાધ્ય આ લોકોને અમુક રાહત આપેલી છે અને જે કોમર્શિયલ છે તેઓએ પોતાની રીતે એક્સટિન્ગ્યુઝર ખરેખર વસાવવા જોઈએ પરંતુ અત્યારે દેખાતા નથી નીચે જે કોમર્શિયલ અત્યારે તો દુકાનો જોતા તો લાગી રહી છે ઉપર રેસિડેન્શિયલ એમના વસાહત લાગી રહી છે તેમાં તો કોઈ જણાવ્યું નથી ના સાધનો નથી એટલે એનો સી ના હોઈ શકે તે લોકો પાસે જો કોઈ કાર્યવાહી કરવામાં આવશે જે નિયમમાં આવતા હશે તેમના પર સો ટકા કાર્યવાહી કરવામાં આવશે